નમસ્કાર, HINDUSTAN KI DHAROHAR અખબારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે સોનાલી મોરે. વાત કરવી છે chhotaudepur જિલ્લાની કે chhotaudepur જિલ્લો અને તેનું પાવીજેતપુર તાલુકો. આજે પાવીજેતપુર તાલુકો છે તેનું કદવાલ અને ભીખાપુરા ગામને જે રો જોડતો રોડ રસ્તો છે એ રોડ રસ્તા પર ખૂબ જ ખાડા અને ટેકરા થઈ ગયા હોવાથી તે ખાડો તે રસ્તો ખૂબ જ ઉબડખાબડ બન્યો હતો, જેના કારણે જનતાને ખૂબ જ અવરજવર કરવામાં તકલીફ પડતી હતી. જેથી સ્થાનિક જનતાએ સ્થાનિક તંત્રને લેખિતમાં જાણ કરી હતી કરી હશે, જેના કારણે જે સ્થાનિક તંત્ર હતું એ સ્થાનિક તંત્રએ તેના જે કામદારો હતા તે કામદારોને મોકલીને આ રોડ રસ્તા પર પેચ વર્કિંગ કરાવવાનું કામ શરૂ કર્યું. પરંતુ પેચ વર્કિંગ એટલી બધી હલકી ગુણવત્તાવાળું અને કરવામાં આવ્યું કે જેના પર ફક્ત અને ફક્ત વેઠ જ ઉતારવામાં આવી હતી. કપચી નાખીને તેના પર ડામર રેડવાનો હોય છે, પરંતુ ડામચી અને કપચી સાથે જે સિમેન્ટનો ધૂળ જે માલ સામાન હોય છે એ રેડીને તે લોકો ચાલ્યા ગયા. પરંતુ તેના બાદ ત્યાં સ્થળ પરથી જે વાહનોની અવરજવર હતી જેના કારણે એ કપચી ફરી ખાડાઓમાંથી બહાર આવવા લાગી, જેના કારણે ખૂબ જ ધૂળનો માહોલ છવાયો. જે રોડ રસ્તા હતા તેની દશા તો તેની તે જ રહી, પરંતુ જે સ્થાનિક લોકો છે તે ફરી ધૂળ અને માટીના લીધે ખૂબ જ દુર્દશામાં મુકાયા. જોઈએ આ વિડીયોમાં કે જે રોડ રસ્તાની જે દુર્દશા છે તે કેટલી કપરી અને દયનીય બની.